રાજ્યમાં અલગ અલગ જગ્યાઓ ઉપર મળેલા ધમકીભર્યા મેલને લઈને GANDHINAGAR કલેકટર કચેરીને પણ આ મેલ મળ્યો હતો. જો વાત કરવામાં આવે તો અજાણ્યા એક ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળતા સમગ્ર વહીવટીતંત્રમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. ધમકીભર્યા મેલ મળતાની સાથે જ તે પોલીસ અને સુરક્ષા એજન્સીઓ હરકતમાં આવી ગઈ હતી. મળતી માહિતી મુજબ GANDHINAGAR કલેકટર ઓફિસ એક ઈમેલ દ્વારા જે છે ધમકીભર્યો મેલ મળ્યો હતો, જેમાં કચેરી સંકુલમાં બોમ્બ હોવાનો અને તેને ઉડાવી દેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ ગંભીર બાબતની જાણ થતાં જ તે ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ દ્વારા કચેરી ખાલી કરાવી સઘન ચેકિંગ શરૂ કરાયું હતું. કચેરીમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓને તાત્કાલિક અસરથી બિલ્ડિંગ બહાર કાઢી સુરક્ષિત સ્થળે ખસાડવામાં આવ્યા છે. સમગ્ર કલેક્ટર કચેરી સંકુલને પોલીસે કોર્ડન કરી દેવામાં આવ્યું છે અને બહારના વ્યક્તિઓને પણ પ્રવેશ કરવા દેવામાં આવ્યો નહોતો. જ્યારે બોમ્બ ડિસ્પોઝલ અને ડિટેક્શન સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા કચેરીના દરેક ખૂણે અને પાર્કિંગ વિસ્તાર અને ફાઇલો રૂમમાં સઘન સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. હાલમાં પોલીસ દ્વારા સાયબર સેલની મદદથી આ ઈમેલ ક્યાંથી અને કોના દ્વારા આવ્યો છે તેને લઈને ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરક્ષામાં કોઈ કચાશ ના રહે તે માટે પોલીસે તમામ પાસાઓ તપાસી રહી છે. કલેક્ટર કચેરી જેવી સંવેદનશીલ જગ્યાઓ આ પ્રકારે ધમકીભર્યો મેલ મળતા મુલાકાતીઓમાં પણ ભયનો માહોલ સવારે જોવા મળ્યો હતો. હાલ સ્થિતિ નિયંત્રણમાં છે અને આ અંગે ડીવાયએસપી પિયુષ વાંધાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આ જે છે મેલ સવારે 6 જાન્યુઆરીના 10:30 બાદ મળ્યો હતો અને ડીવાયએસપીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
તપાસ તુરંત જ અમારી જે બીડીડીએસ સ્ક્વોડ છે એના દ્વારા કરવામાં આવેલી હતી. એ ઉપરાંત ટીમો પણ ત્યાં મોબિલાઇઝ કરવામાં આવેલી હતી. તમામ તપાસ પૂર્ણ થઈ ગયેલ છે અને માત્ર અફવા છે, કોઈ વસ્તુ અંદર મળેલી નથી.